Navsari જિલ્લાના બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે આવનારા ગણેશ વિસર્જનને લઈ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. 17મી સપ્ટેમ્બરના રોજ થનાર ગણેશ વિસર્જનને લગતા પ્રશ્નોની ચર્ચા કરવા સાંજે 6 કલાકે બીલીમોરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. મીટિંગમાં સ્થાનિક સમુદાયના સભ્યોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જ્યાં ઇવેન્ટની આસપાસની વિવિધ ચિંતાઓ અને પડકારો ઊભા થયા હતા. એના વિશે પીએસઆઈ આર્યએ ગણેશ વિસર્જન પ્રક્રિયાના સુચારુ સંચાલનની ખાતરી કરવા માટે મુદ્દાઓને સંબોધ્યા અને અસરકારક ઉકેલો આપ્યા હતા. તહેવારો દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગ અને સમુદાય બંને તરફથી સહકારની ખાતરી સાથે બેઠક હકારાત્મક નોંધ પર સમાપ્ત થઈ હતી અને ત્યારબાદ પોલીસ સ્ટાફ દ્વારા ફૂડ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
લીધે કે કોઈ પણ લીધે આજે એક બે જગ્યા ઉપર બનાવ બન્યા છે, પેપરમાં આવતું હોય, એના લીધે આપણે થોડી તકેદારી રાખવાની. તકેદારી એવી રાખવાની કે જે અમુકને કીધું છે સીસીટીવી રાખવા માટે, તો એ 2-4 દિવસનું ભાડું કોઈ બહુ ના હોય, બહુ એકદમ રિઝનેબલ હોય. ભાડાથી લઈને પણ તમે લગાડી દો એ સારું છે. બીજી ફાયર સેફટી માટે કીધું છે. ફાયર સેફટી કેવું છે કે આપણે જે છે એક ઉત્સવ મનાવીએ છીએ અને ઉત્સવમાં કંઈ આમ ખલેલ ના પડે એ ખાસ ખ્યાલ રાખવાનું. આપણે વારો આવશે, કેટલા વાગે અમારે જવાનું. હવે 21-22 થયા કરશે કે અમે કરીશું, ચાલો ભાઈ, થોડા તેજ ચાલો, તમે કહેશો સાહેબ આવીએ છે, આવીએ છે. પણ આ કેવું છે કે આપણું મેનેજ થઈ જાય, એ એક દિવસ પછી બીજા દિવસે બધું નોર્મલ થઈ જાય, એમાં કંઈ છે નહીં. પણ એ છે કે અમારી અપેક્ષા એ છે કે તમારા કરતા અમારું માટે મોટું ટાસ્ક છે. ટાસ્ક કેવું કે તમારે તો એક જ ગણપતિ ભગવાનને લઈને વિસર્જન કરાવવાનું, અમારે આખા બીલીમોરા વિસ્તારના જોવાના કે બધા સારી રીતે, વ્યવસ્થિત રીતે અને સમયસર ત્યાં આવી જાય અને એ એમના માન સન્માન, મર્યાદા, ઇજ્જત સાથે વિસર્જન થાય એ અમારે જોવાનું.
Bureau report, NTC News, Navsari.